શ્રી ગણેશાય નમઃ. અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે ઘરના દરવાજા ઉપર એવી કઈ 5 વસ્તુ છે જે લગાવવાથી માતા મહાલક્ષ્મી પ્રસન્ન થાય છે અને તેવા ઘરમાં સદૈવ વાસ કરે છે. ઘરમાં સુખ, સમૃદ્ધિ, યશ, કીર્તિ, ધન, વૈભવ પ્રાપ્ત થતું રહે છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે એવી કઈ વસ્તુ છે તે આપણે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, માતા મહાલક્ષ્મીને પ્રસન્ન કરવાના શુભ દિવસો શરૂ થઈ ચૂક્યા છે, એટલે કે દિવાળી, ધનતેરસ, શુક્રવાર અથવા નિત્ય ઘરના મુખ્ય દરવાજા પાસે એવી કઈ વસ્તુ રાખીએ કે સદૈવ માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થતી રહે. આ 5 વસ્તુ મુખ્ય છે જેને અવશ્ય ઘરના મુખ્ય દરવાજા પાસે રાખવી જોઈએ. તે કઈ છે? વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં વાસ્તુ સારું રહે તથા હંમેશા સુખ સમૃદ્ધિ બની રહે તે માટે શું ઉપાય કરવો તે માટે ઘરનો મુખ્ય દરવાજો છે તે જ ઉત્તમ છે. આખા ઘરમાં જે પ્રવૃત્તિ થાય છે, આવન જાવન થાય છે, તેનું કેન્દ્રસ્થાન મુખ્ય દરવાજો જ હોય છે. મુખ્ય દરવાજાથી જ આપણે આવી જઈએ છીએ. કોઈ નેગેટિવ એનર્જી એટલે કે નકારાત્મક ઉર્જા હોય કે કોઈ શુભ શક્તિનું આગમન હોય, માતા મહાલક્ષ્મીનું આગમન હોય કે કોઈ દુઃખ દરિદ્રતાના જે સમાચાર આવતા હોય તે પણ આ મુખ્ય દરવાજો જ છે. આથી મુખ્ય દરવાજા, મુખ્ય પ્રવેશદ્વાર એ જ ખાસ ઇમ્પોર્ટન્ટ એટલે કે મહત્વપૂર્ણ છે એવું કહી શકાય. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં વાસ્તુ બરાબર રહે એ માટે આપણે મુખ્ય પ્રવેશદ્વારને જ સુશોભન કરવાનું હોય છે. ધ્યાન રાખવાનું હોય છે કે મુખ્ય દરવાજા પર એવી કઈ વસ્તુ રાખવી જોઈએ, કઈ કઈ વસ્તુથી મુખ્ય દરવાજો સુશોભિત કરવો જોઈએ કે જેથી સકારાત્મક પ્રભાવ ઘરમાં રહે, માતા મહાલક્ષ્મીની કૃપા સદૈવ બની રહે. તેમાં 5 વસ્તુ કહેવામાં આવી છે. તેમાં પહેલું છે તોરણ. ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશ કરે તે માટે માતા મહાલક્ષ્મીનું આગમન થાય તેના માટે આસોપાલવના પાન એટલે કે અશોકના પત્તાની માળા છે તે તોરણ છે, તે મુખ્ય દરવાજા પર લગાવવામાં આવે છે. અથવા તો આસોપાલવ અને હજારી ગોટા પીળા પુષ્પ આવે તે ગલગોટાના ફૂલનું તોરણ લગાવવાથી માતા મહાલક્ષ્મી ઘણા પ્રસન્ન થાય છે. આવા ઘરમાં માતા મહાલક્ષ્મી દોડીને આવે છે. તથા ઘરના મુખ્ય દરવાજા પર બીજી કઈ વસ્તુ રાખવી જોઈએ?
ઘરના મુખ્ય દરવાજા પર લગાવવામાં આવતા લક્ષ્મી પગલાં તે લક્ષ્મીજીના ચરણનું ચિહ્ન છે. તે મુખ્ય દરવાજા પર સિંદૂરથી પણ બનાવી શકાય છે અથવા તૈયાર પણ મળે છે તે પણ લગાવી શકાય છે, જે લાલ રંગનું હોય છે અથવા કંકુથી પણ બનાવી શકાય છે. લક્ષ્મીજીના પગલાં ઘરના મુખ્ય દરવાજા પર લગાવવાથી, સ્થાપિત કરવાથી ધન, દોલત, સમૃદ્ધિનું આગમન ઘરમાં થતું રહે છે. સદૈવ માતા મહાલક્ષ્મી સૌભાગ્યદાયિની માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થતી રહે છે. માટે અશુભ પગલાં નાશ પામે છે અને શુભતા ઘરમાં આવે છે. ત્યારબાદ શુભ અને લાભનું ચિહ્ન લગાવવામાં આવે છે. ઘરના મુખ્ય દ્વાર પર નકારાત્મક પ્રભાવ કે ખરાબ દ્રષ્ટિ અથવા ખરાબ ઉર્જા તે પ્રવેશ ન કરે તે માટે ભગવાન શ્રી ગણેશજીના પુત્ર છે શુભ અને લાભ તેનું ચિહ્ન લગાવવામાં આવે છે અથવા શુભ લાભ સિંદૂર અને કંકુથી પણ લખી શકાય છે. આમ કરવાથી માનવામાં આવે છે કે ભગવાન શ્રી ગણેશજીની કૃપા એવા ઘરમાં સદૈવ લક્ષ્મીજી બિરાજમાન રહે છે અને શુભતા જળવાઈ રહે છે, લાભની પ્રાપ્તિ થાય છે. ત્યારબાદ હિન્દુ ધર્મમાં સાથિયાને ખૂબ જ શુભ માનવામાં આવ્યો છે. આ શુભ ચિહ્ન બ્રહ્માંડનું પ્રતીક મનાય છે. માંગલિક કાર્યોમાં પણ આપણે સ્વસ્તિકનું નિશાન કરીએ છીએ. કોઈ પણ પૂજાપાઠ કરતા હોય ત્યારે પણ સ્વસ્તિકનું ચિહ્ન કરીએ છીએ. જ્યારે મુખ્ય પ્રવેશદ્વારની બંને બાજુ એટલે કે ઉંબરાની બંને બાજુ સ્વસ્તિકનું ચિહ્ન લક્ષ્મી પગલાંની સાથે સાથે કરવામાં આવે તો સૌભાગ્યમાં સમૃદ્ધિની વૃદ્ધિ થતી રહે છે અને ઘરમાં હંમેશા સુખ શાંતિ જળવાઈ રહે છે. ઝઘડા કે નેગેટિવ એનર્જી છે કે કોઈની ખરાબ બુરી દ્રષ્ટિ પણ રક્ષા પ્રાપ્ત થાય છે. જે ઘરમાં મુખ્ય દરવાજા પર રાખવી જોઈએ, લગાવવી જોઈએ, જેનાથી કોઈ હાનિ થતી નથી, બસ લાભ જ પ્રાપ્ત થાય છે. જીવનમાં ખુશાલી આવે છે અને સુખ સમૃદ્ધિનો લાભ ઘરમાં બની રહે છે. ઘરમાં રહેનાર વ્યક્તિ પણ સુખી સંપન્ન થાય છે. પરંતુ સાથે સાથે આ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે ઘરનો મુખ્ય દરવાજો છે તે ઘરના અન્ય દરવાજાથી મોટો હોવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આ નિયમ અવશ્ય રાખવો જોઈએ. ઘરનો દરવાજો ખોલતી સમયે, બંધ કરતી સમયે કિચૂડ કિચૂડનો અવાજ ન આવવો જોઈએ. આ અવાજ દરવાજામાં આવે તે નકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે. આ ઉપરાંત ઘરનો મુખ્ય દરવાજો આરામથી બંધ થવો જોઈએ અને આરામથી ખોલવો જોઈએ. ઘસારો ન લાગવો જોઈએ. પ્રવેશદ્વાર પર હંમેશા રોશની રાખવી જોઈએ. એક બલ્બ રાખવો જોઈએ જે મુખ્ય દરવાજા પર પ્રકાશ ફેંકતો રહે.
રાત્રિના સમય દરમિયાન ખાસ આમ કરવાથી પણ ઘરમાં સુખ શક્તિનું આગમન રહે છે. ઘરના મુખ્ય દરવાજા પર ઘરના માલિકનું નામ અવશ્ય લગાવવું જોઈએ. પટ્ટી લગાવવી જોઈએ. સુંદર રીતે સુશોભિત કરવું જોઈએ. આમ કરવાથી પણ સકારાત્મકતા ઘરમાં પ્રવેશ કરે છે. આ બધા નાના નાના એવા નિયમ છે કે જેના ઘરમાં અપનાવવાથી ઘરમાં સુખાકારી અવશ્ય રહે છે. મોટો મોટો કંઈ ફેરફાર કરવાની જરૂર રહેતી નથી. આ નાની નાની અને સસ્તી વસ્તુ જો ઘરમાં આપણે ધ્યાન રાખીએ તો ઘરમાં સકારાત્મક પ્રભાવ અવશ્ય રહે છે. માતા મહાલક્ષ્મીનું આગમન રહે છે. માતા મહાલક્ષ્મી દોડીને આવે છે. કારણ કે હનુમાનજી જ્યારે સીતાજીની ખોજમાં લંકામાં પ્રવેશ કરે છે ત્યારે તે આખી લંકામાં ફરી વળે છે. વિભીષણનું ઘર એવું છે કે જ્યાં હનુમાનજીની દ્રષ્ટિ પડે છે. શા માટે? કેમ કે વિભીષણના ઘરના મુખ્ય દરવાજા પર સ્વસ્તિકનું ચિહ્ન હતું. રામાયુધ એટલે કે રામજીના જે આ યુદ્ધ છે, તીર, કમાન વગેરે ચિતરેલા હતા. તુલસીનો ક્યારો હતો. આ બધું જોઈને હનુમાનજીને એવું લાગ્યું કે આ જરૂર કોઈ વૈષ્ણવનું ઘર છે. માટે હનુમાનજી આખી લંકામાં કોઈના ઘરે ન ગયા, પરંતુ વિભીષણના ઘરે જ ગયા. કારણ કે મુખ્ય દરવાજો ઘણા પવિત્રતાથી સુશોભિત કરેલો હતો. તોરણ લગાવેલા હતા, જે આપણે જાણ્યા એવા શુભ ચિહ્નોથી અંકિત હતો. તો હનુમાનજી પણ વિભીષણના ઘરે જવા આતુર થયા. તો લક્ષ્મીજી શા માટે આપણા ઘરે ના આવે? આ કહેવાનો મતલબ એવો છે કે આ શુભ ચિહ્નો એવા છે કે જે હર કોઈ ગરીબ હોય, દરિદ્ર હોય કે ધનવાન હોય, ગમે તે લોકો આ ચિહ્નને અવશ્ય લગાવી શકે છે. તેમાં ખર્ચ ઝાઝો નથી, છતાં પણ મહાલક્ષ્મીની કૃપા રહે છે અને શુભતા આવા સદસ્યો પર બની રહે છે. જેમ વિભીષણને હનુમાનજીની મુલાકાત થઈ અને રામજી સાથે ભેટો થઈ ગયો અને વિભીષણજીનો બેડો પાર થઈ ગયો, એવી જ રીતે બની શકે છે કે ઘરના મુખ્ય દરવાજાને સુશોભિત કરવામાં આવે, ચિહ્ન લગાવવામાં આવે તો માતા મહાલક્ષ્મી દોડીને આવે અને આપણા ઘરમાં કાયમ વાસ કરે. ઓમ શ્રી મહાલક્ષ્મી જ ધીમહિ વિષ્ણુપ્રિયાય ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. બોલો માતા મહાલક્ષ્મીની જય, વિષ્ણુપ્રિયાની જય. જ્યાં માતા મહાલક્ષ્મી વાસ કરે છે ત્યાં ભગવાન વિષ્ણુ પણ આવે છે. આમ લક્ષ્મીનારાયણની કૃપા થાય તો જીવનમાં ભુક્તિ અને મુક્તિ બંને પ્રાપ્ત થાય છે. આપ સૌને મારા તરફથી હેપી લાભ પંચમી, લાભ પંચમીની હાર્દિક શુભકામનાઓ. બોલો માતા મહાલક્ષ્મીની જય.